જાણવા મળ્યા મુજબ ગત તારીખ 6 જૂનના રોજ હાંસોટ ખાતેના અગ્રણી સાબિર કાનુંગાની સાંજના સમયે ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી. સમગ્ર હત્યા પ્રકરણ બાદ અનેક સવાલો ઊભા થયા હતા, જેમાં સોશિયલ મીડિયા ઉપર હાંસોટ દારુલ ઉલૂમના વિદ્યાર્થીઓ સાથે મુફ્તી અબ્દુલ્લા પટેલે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા હોવાની વાત સાબિરને ખબર પડતા ગ્રામજનોને સાથે રાખી સાબિરે મુફ્તી વિરુદ્ધ હલ્લો કર્યો હતો તેવા દ્રશ્યો ક્લિપિંગમાં વહેતા થયા હતા. જે બાદ સાબિર કાનુંગાની 6 જૂનના રોજ સાંજના સમયે ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી. જે અંગેની સાબિરના ભાઈએ હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે બાદમાં સોપારી આપનાર મુફ્તી અબ્દુલ્લા જીદાહ ખાતે ભાગી જવાના ફિરાકમાં હોય પોલીસે મુફ્તીને તે ભાગે તે પહેલા જ ઝડપી પાડ્યો હતો. ગત રાત્રિના મુફ્તી વિરુદ્ધ હાંસોટ પોલીસ મથકમાં 377ની કલમ મુજબ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અંગેની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે સંદર્ભના આજ રોજ ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ દ્વારા દારુલ ઉલુમમાં મુફ્તીની કરતૂતોનો ભોગ બનેલા વિદ્યાર્થીને મેડિકલ ચેકઅપ માટે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ મુફ્તીની કરતૂતોનો ભોગ બનેલ હજુ પણ વધુ વિદ્યાર્થીઓ સામે આવે તે વાતને નકારી શકાય તેમ નથી. સાબિરે સમગ્ર પ્રકરણને ઉજાગર કરી મામલાની પટાવટ ન કરતા સોપારી અપાઈ હોવાની માહિતી પણ લોકમુખે ચર્ચાનું કેન્દ્ર બની છે. મુફ્તીએ સમગ્ર મામલે ઝડપાયા બાદ ખાનગી મીડિયામાં પોતાના પક્ષમાં પણ નિવેદન આપ્યું હતું. દારુલ ઉલુમની મિલકત જેવી બાબતોને વચ્ચે પાડી હતી, જે અંગેની ક્લિપ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. પરંતુ સૂત્રો પાસેથી જાણવા મળ્યા મુજબ મુફ્તીના નવાબી શોખનો ભોગ બનેલ વિદ્યાર્થીઓની વિડીયો ક્લિપ પણ પોલીસ પાસે હોવાનું જાણવા મળ્યું છે, જેમાં મુફ્તી વિદ્યાર્થીઓ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો નજરે પડતો હોય તેમ દેખાઈ આવે છે. તે પ્રકારની ચર્ચાઓ પણ સમગ્ર ઘટનાક્રમ બાદ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. હાલ સમગ્ર મામલામાં એક પછી એક ધરપકડનો દોર ચાલુ છે અને સમગ્ર પ્રકરણમાં આગામી દિવસોમાં વધુ કેટલાક ખુલાસાઓ થતા રહે તે બાબતોને પણ નકારી શકાય તેમ નથી.
ભોગ બનનાર 2012થી હાંસોટ દારુલ ઉલૂમમાં ઇસ્લામિક શિક્ષણ લેવા માટે આવેલો. તેને આ જે વિક્ટીમ છે એને દારુલ ઉલૂમ મદ્રેસાના ટ્રસ્ટી અબ્દુલ મોહમ્મદ પટેલે જેનું શારીરિક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી અને શારીરિક શોષણ કરેલું, બદકામ કરેલું, જે બાબતનો ગુનો દાખલ કરેલ છે. ભોગ બનનારનું મેડિકલ લઈએ છીએ, મેડિકલ સારવાર કરાવીએ છીએ, એના પુરાવો એકત્રિત કરીએ છીએ અને આગળની તપાસ ચાલુ છે.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.